ખેડૂતો પરંપરાગત ખેતી છોડી બાગાયતી ખેતી તરફ વળ્યા છે તો વધુ ઉત્પાદન અને સારી આવક પણ મેળવતા થયા છે. ત્યારે દિવસે ને દિવસે બાગાયતી ખેતી પણ વધી રહી છે, જેને લઈને ખેડૂતો સારી આવક પણ મેળવી રહ્યા છે. મોસંબીનો પાક એવો છે કે જ્યાં ઓછા સમયમાં પાક ઊભો થાય છે તો સાથે જ આ પાકમાં માવજત પણ ઓછી જોવા મળે છે, તો આ પાકમાં કોઈ પ્રશ્નો પણ ઊભા થતા નથી, જેના કારણે ખેડૂતો આ ખેતી વધુ કરતા થયા છે. આ મોસંબીના પાકમાં વર્ષમાં બે સમય ફાલ આવતો હોય છે, જેના કારણે ખેડૂતો મોસંબીની ખેતી તરફ વળ્યા છે. ભાવની વાત કરીએ તો સિઝન દરમિયાન પંદરથી વીસ રૂપિયા કિલો મોસંબી વેચાતી હોય છે, એટલે કે એક વીઘામાં અંદાજે વીસ હજારનો ખર્ચ કરતા એક લાખથી દોઢ લાખ રૂપિયા ખેડૂતોને મળતા હોય છે, જેના કારણે ખાસ કરીને ખેડૂતોએ મોસંબીનું વાવેતર કર્યું છે. તો આ જોઈને અન્ય ખેડૂતો પણ મોસંબીના પાક તરફ વળ્યા છે.
ખેડૂત મિત્રો, જોઈએ સાબરકાંઠાની વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લામાં મોસંબી પાક ખાસ કરીને ઇલોલ, મહેરપુરા આસપાસના જે હિંમતનગર તાલુકાના જે ગામો છે ત્યાં ખેડૂતો દ્વારા કરવામાં આવ્યું છે. ત્યાં લગભગ સોથી સવાસો વીઘાની અંદર વાવેતર હશે અને છૂટું છવાઈ બીજું પણ સો એક વીઘાની અંદર વાવેતર ગણીએ તો જિલ્લાની અંદર અઢીસો વીઘા જેટલું મોસંબીનું વાવેતર જોવા મળ્યું છે. હવે જો મોસંબી પાક તરફ કેમ વળ્યા બાબતે જો વાત કરીએ તો ખાસ કરીને ખેડૂત મિત્રોને ઓછા સમયમાં પાક ઊભો થાય છે, સાથે આની અંદર માવજત બહુ પ્રમાણમાં ઓછી જરૂર પડે છે. લીંબુ વર્ગનો પાક છે એટલે એની અંદર બીજા કોઈ પ્રશ્નો હાલ પૂરતા જોવા મળતા નથી. પાણીની જરૂરિયાત એક રહે છે અને વર્ષની અંદર બે વખત ફાલ આવે છે. બે વાર ફાલ આવવાના કારણે શું થાય છે કે ભાવ પણ ખેડૂતો મિત્રોને સારા મળી રહે છે. જો ઓફ સિઝન હોય અને જો મોસંબી આવી ગઈ હોય તો એ સમયમાં પંદરથી વીસ રૂપિયા સુધી પણ એક ભાવ મેળવતા હોય છે. આમ વીઘે જોઈએ તો વીઘે લાખ સવા લાખ કે સારું જો માવજત કરી હોય તો વીઘે દોઢ એક લાખ રૂપિયા સુધી પણ એ લોકો આવક મેળવતા થયા છે. અને એની સામે ખર્ચ ગણીએ તો વીસ પચીસ હજારથી વધુ ખર્ચ વીઘે થતો નથી. એટલે ખાસ ખેડૂત મિત્રો સાબરકાંઠા જિલ્લામાં મોસંબી પાક તરફ વળ્યા છે.
પહેલાં અમે આ અમારું ગામ મહેરપુરા છે, એમાં અમે પહેલાં આ વંશ પરંપરાગત ઘઉં, મકાઈ, રાયડો, બાજરી એવું વાવેતર અમે કરતા હતા. પરંતુ છેલ્લા વીસેક વર્ષથી અમે આ બાગાયત ખેતી તરફ અમે વળ્યા છે. એનું મેઇન રીઝન છે એક તો લેબર અને બીજું કારણ છે કે ભાગતોડ કરવું પડતું નથી આમાં. એ અમારો અહીં આમાં થોડુંક બેનિફિટ છે. પ્લસ એમાં જે નોર્મલ ખેતીમાં આપણે એવું હતું કે ભાઈ એમાં થોડુંક ઉત્પાદન ઓછું મળતું હતું, આમાં થોડુંક ખર્ચો થાય છે પણ સામે ઉત્પાદન પણ એટલું વધારે મળે છે. એટલા માટે અમારું વીસેક વર્ષથી અમારું લગભગ એંસી ટકા ગામ બાગાયત તરફ વળી ગયેલું છે. એમાં મોસંબી છે, જામફળ છે, ડ્રેગન ફ્રૂટ છે, દાડમ છે, પછી સિઝનેબલ ટેટીનું પણ વાવેતર થાય છે અમારા અહીંયા. એટલા માટે અમને આમાં સારું એવું ઉત્પાદન મળી રહે છે.
અમારા ગામ મેરપુરાની અંદર વીસથી પચીસ ખેડૂતે મોસંબીનું વાવેતર કરેલ છે. અંદાજિત સોથી સવા સો વીઘા વાવેતર છે મોસંબીનું. આ હાલ આપણે મોસંબી જે જોઈ રહ્યા છે એ પાંચ વર્ષ પહેલાં એનું સોઈંગ કરેલું હતું. પાંચમા વર્ષે આ પ્રથમ ક્રોપ છે.
એક વર્ષેનું વીસથી પચીસ હજાર રૂપિયા ખર્ચ થાય છે અને મોસંબીની ઇન્કમ વીઘા એંસી હજારથી એક લાખની આવક થાય છે આમાંની.